તો નર્મદા જિલ્લા સેવાસદન ખાતે સમાન સિવિલ કોડ સમિતિના સભ્યોએ જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, અગ્રણીઓ અને વહીવટીતંત્ર સાથે બેઠક યોજી હતી. સમિતિએ રાજ્યમાં યુસીસી કાયદા અંગે નર્મદા જિલ્લાના વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓના સૂચનો અને મંતવ્યો મેળવ્યા હતા. ત્યારે સમાન સિવિલ કોડ વિશે પ્રવર્તતી ગેરસમજને દૂર કરી સમાન નાગરિક સંહિતા અંગે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરેલી સમિતિના સભ્ય ગીતાબેન શ્રોફે પણ સૌને બેઠકમાં આવકારી જણાવ્યું હતું કે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે. આ તકે સમિતિના સભ્ય અને પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર દક્ષેશ ઠાકરે નર્મદા જિલ્લામાંથી મળેલા મંતવ્યો અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે યુસીસી અંગે નાગરિકોને તેમના અભિપ્રાયો પોર્ટલ પર મોકલવા પણ અનુરોધ કર્યો હતો. ત્યારે બેઠકના પ્રારંભે જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ યુસીસીના સભ્યનું સ્વાગત કરી આવકાર્યા હતા. આ બેઠકમાં વિવિધ અગ્રણીઓ, સંતો, પ્રતિનિધિઓ, પોલીસ સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદાજીની અસીમ કૃપાથી, મા નર્મદાજીના આશીર્વાદથી માર્કંડ ઋષિ આ પરિક્રમા છેલ્લા સાત કલ્પના પ્રારંભ કરેલી. આ પરિક્રમા રાજા બલિના વખતમાં એટલી ફૂલી ફાલી હતી કે એનું વર્ણન મા નર્મદાજી કરી શકે. આજે મને એનો મોહ જરા દેખાય છે, એવી સ્થિતિ છે એ રાજા બલિના વખતમાં હતી. રાજા બલિના વખતમાં એટલી બધી પરિક્રમાનું મહત્ત્વ હતું કે કોઈને લગ્ન ગ્રંથિથી જોઈન થવું હોય તો રાજ્ય સરકારનું સર્ટિફિકેટ જોઈએ કે આ ભક્તે નર્મદાના ભક્તે નર્મદાની પરિક્રમા કરી છે, ત્યાર પછી જ તે લગ્ન ગ્રંથિ જોઈ શકે. મા નર્મદાજીએ માર્કંડને આશીર્વાદ આપ્યા કે જે આ પરિક્રમા કરશે એને એકોતેર પેઢીને મોક્ષ મળશે. આ પરિક્રમા એકત્રીસ દિવસની હતી, પરંતુ અનિવાર્ય સંજોગોમાં છેલ્લા એકસો એકાવન વર્ષ સ્થગિત હતી. મૂળ પ્રવાહ ચાલુ હતો, ક્યારેય બંધ થઈ નથી. ચાર પાંચની ટુકડી રામનવમી છે, એકાદશી છે, પૂનમ છે, અમાસ છે, તેરસ પરિક્રમા કરતા, તે પૂરી તો નહીં જ કરતા. આપણે રામાનંદ બાપુનો આશ્રમ છે ત્યાંથી છલાંગ મારી અને રેંગણ થઈ અને કીડી ઘરે પહોંચતા, પણ કોઈ ભાગ્યશાળી ટુકડી હોય તે પૂરી કરતા. પરંતુ આ બધું ચાલ્યું ત્યારે મા નર્મદાજી મને બે હજાર આઠમાં જે સંગમ છે મેણ, બાણગંગા, નર્મદા અને સરસ્વતીનો, ત્યાં માતાજીનો મને આદેશ થયો અને મેં મારા આશીર્વાદ લઈ અને મેં આ પરિક્રમા ચાલુ કરી. પહેલે દિવસે તો ફક્ત હું અને બે કૂતરા જે નર્મદા એમાં રક્ષણ માટે મૂક્યા હતા. પછી આખા વર્ષ એકત્રીસ દિવસની અંદર ફક્ત પંદરસોની સંખ્યા થઈ. એટલે માતાજીની આવી કેટલાય દાખલા છે, બધા આમાં જોઈન્ટ થયા છે, બધા હરખાય છે અને ગૌરવપૂર્વક માતાજીને માને છે. મને વિશ્વ વિશ્વાસ છે કે આ વિશ્વની મોટામાં મોટી પરિક્રમા પૂર્ણ થશે.